જય ભીમ, નમો બુદ્ધાય. આજના પૂનમના દિવસે શ્રી ભીખાભાઈ મકવાણાએ જે આયોજન કર્યું છે એ જાણી મને ઘણો આનંદ થયો. એમનો ફોન હતો, મેં કહ્યું આવા પ્રસંગમાં હું જરૂર તમારે ત્યાં આવીશ. અમારી એમની મુલાકાત 5 મિનિટની રોડ ઉપર થઈ, જ્યારે કે બુદ્ધિસ્ટ છે, ક્યાં દીક્ષા લીધી, અમારી વાત થઈ, ત્યારથી થોડો પરિચય થયો, એમણે મોકલ્યો. હવે બાબા સાહેબે કહ્યું છે આ બધું, ખાસ કરીને તો બહેનોને મારો જાણ આજની તારીખમાં ના કહીએ તો કઈ નકામું છે. દરેક માણસ જે પોતાનો, બાબા સાહેબે કહ્યું છે કે પોતે પોતાનો ઇતિહાસ નથી જાણતો એ કદી ઇતિહાસ બનાવી નહીં શકે. અને હવે એક પ્રશ્ન પૂછું, આજે કેટલી તારીખ થઈ? 26 તારીખ, 26મી ડિસેમ્બર. પણ ગઈ કાલે કઈ તારીખ હતી? 25મી તારીખ હતી ડિસેમ્બરની. એમાં કેટલા માણસો છે કે 25મી ડિસેમ્બરે શું છે એવું જાણવું છે? જે બાળકોને તો પૂછીએ તો કે છે આજે નાતાલનો તહેવાર છે, પણ આપણી બહેનો આપણા ભાઈઓ કેટલા જાણે છે નાતાલ સિવાયનું? આંગળી ઊંચી કર. હા, બરાબર. જો હવે આજે ઘડ્યા ગાંઠા ભાઈઓ કે એમને કેમ જાણે છે કે બાબા સાહેબનો રસ છે અને બાબા સાહેબે કહ્યું ઇતિહાસ. ગઈકાલની તારીખ 25મી ડિસેમ્બર એટલે નાતાલ તરીકે ભારતભરમાં ઉજવાય છે, સરકારી કચેરીઓમાં, નિશાળોમાં બધી રજા. પણ એક મોટો તહેવાર આપણો છે, કયો? કોણ જાણે છે? જેમણે ઊંચા હાથ કરે એ લોકો જાણે છે. જો સાંભળો, બાબા સાહેબે જેમ કહેલું કે પોતાનો ઇતિહાસ નથી જાણતો એ નથી બનાવી શકવાનો. આ ઇતિહાસ છે કે 25મી તારીખ ડિસેમ્બરના રોજ બાબા સાહેબે પૂના, જે RRS નું મોટામાં મોટું સ્થળ છે, એની અંદર મનુસ્મૃતિ નામના પુસ્તક એમણે જાહેરમાં સળગાયું. હવે કેમ સળગાયું એ પૂછો, કેમ સળગાયું? તો અત્યારે આપણે આઝાદી પહેલા ના તો મને લાગે છે કે બહુ ઓછા છે 70 વર્ષ ઉપરના. કેટલા 70 વર્ષ ઉપરના છે? એટલે કે આગળ ઊંચી કરશો. અચ્છા, જો 70 વર્ષ ઉપરના હશે ને એમને થોડી ખબર હશે કે આપણા ગયડાઓની શું પોઝિશન હતી. આ છેટની અંદર એટલા બધા રિવાજ હતા કે આપણે કશું જાહેરમાં બોલી શકીએ નહીં, જાહેરમાં જઈ શકીએ નહીં, સારા કપડાં પહેરી શકીએ નહીં, કોઈ દાગીનો પહેરી છે, ગામમાં રહેવું પડતું. અને એ હવે આ કન્ડિશનમાં જ્યારે બાબા સાહેબને ગાયકવાડ સરકારે લોન આપી, એટલે કે સ્કોલરશીપ આપી, એમને ભણવા મોકલ્યા. 4 વર્ષ ભણ્યા પછી સરકારના કાયદા મુજબ કે ભાઈ તમારે વડોદરામાં નોકરી કરવી પડશે 10 વર્ષ. બાબા સાહેબે કરાર ઉપર સહી કરેલી. એમનો અભ્યાસ થોડો બાકી છતાંય કરાર મુજબ પાછા આવી ગયા અને કલેક્ટર તરીકે નો, એટલે કે નાણાં સચિવ, એટલે મોટામાં મોટો રાજા પછીનો એમનો નંબર આવે એવી જગ્યાએ એમને નિમણૂક આપવામાં આવી. બાબા સાહેબના પત્ની ખુશ થઈ ગયા કે અત્યાર સુધી ભયંકર મુશ્કેલીઓ આપણે વેઠીએ છીએ, હવે સારી નોકરી મળી ગઈ, મને સારું રીતે. બાબા સાહેબે કહ્યું શાંતિ રાખો, આપણે હું જાઉં ત્યાં રહેવાની વ્યવસ્થા થઈ જાય પછી આપણે સાથે જઈશું. કે આ બાબા સાહેબે કહ્યું. બાબા સાહેબ વડોદરામાં હાજર થયા. હાજર તો થયા, પણ મૂળ તો શું છે કે બધો સમાજ, શ્રવણ સમાજ દલિતોની વિરુદ્ધમાં હતો. આપણે તો અછૂત ગણાતા. આપણો પવન આવે તોય અભડાઈ જાય, આપણો પડછાયો પણ અભડાઈ જાય, એવી પોઝિશન હતી આઝાદી પહેલાની. તો બાબા સાહેબ તો એના 50 વર્ષ 100 વર્ષ પહેલાની વાત છે. તે અમને શું કોઈ મકાન ના આપ્યું. એમના જેટલા શ્રવણ મિત્રો કોલેજોમાં ભણતા હતા એ બધાનો કોન્ટેક્ટ કર્યો, મને થોડા દાડા સરકારી મકાન મળશે હું જતો રહીશ, પણ મને મકાન બધા છૂટી કે મારા ઘરની બ્રાહ્મણી છે, બ્રાહ્મણોનો એટલો ત્રાસ હતો માટે કોઈએ મકાન બધા છૂટી પડ્યા. બાબા સાહેબ વિચાર કર્યો સારું મકાન વગર તે પારસીની લોજ, પારસીમાં જાતિ હોતું નથી, એટલે ત્યાં ગયા, ભાઈ તું કોણ છે? એટલે કે હું મહાર છું. એટલે કે મહાર તો ચાલો અછૂત કહેવાય, તને મકાન ના મળે કે? એટલે કે સાહેબ સરકારી મળે હું જતો રહીશ, મને થોડા ટાઈમ આપો ને બે. એને કે ચાલો ભાઈ એક તો આવ્યો છે, કાયમનું પગ પડી રહેતું હતું, એમના ભાડે આપ્યું. 10 દિવસથી આખું ટોળું આવ્યું. તો દૂરથી જોયું બાબા સાહેબે કહો હું એકલો છું, આ બધા આયા, મને કંપની મળશે, સારું થયું, મારો ટાઈમ પસાર થશે. આ બધી સાચી વાતો છે બાબા સાહેબની કીધેલી. તો એ ખુશ થઈ ગયા. પછી ટોળું નજીક આવ્યું તો દરેકના હાથમાં હથિયાર, દંડા, તલવાર એવા બધા. બાબા સાહેબ જોયું, સારા કે છે કેમ જાત છુપાઈ રહ્યો છે? કે સાહેબ મેં કઈ નહીં, મેં તો એમને કહ્યું છે કે આ છું. હવે કે ક્યારે ખાલી કરવાનું તો નહીં, બધો સામાન બહાર ચાલ, અમારી આ વીસી અભડાઈ દીધી કે તે બાબા સાહેબ નો છૂટકો નતો. જો બાબા સાહેબ દલીલ કરવા તો એ લોકો મારી નાખત. બાબા સાહેબ બુદ્ધિશાળી હતા કે હું આટલું પરદેશ ભણીને આવ્યો છું, ત્યાં તો કોઈ અભણ છેટાવી નથી, આ ભારતમાં જ છે, તો જો દલીલ કરીશ તો મને મારી નાખશે, તો મારું અભણતર નકામું જ હશે. કે તરત જ કે હા સાહેબ, કે બહાર સામાન ફેંકી દીધો. બાબા સાહેબે સામાન ભેગો કર્યો અને કમાટી બાગ છે વડોદરામાં, ત્યાં જઈને પુષ્કળ રડ્યા. રડ્યા પછી એમને વિચાર થયો, સારું મને જ એમણે સંકલ્પ લીધો કે હું આટલો ભણેલો છું, મારા સમાજમાં તો કોઈ ભણ્યું નથી, ત્યાં સરકારી થોડું, તો એમને કેવી રીતે તો કે હું આ ભણ્યો છું તો એમને આ અછૂતપણામાંથી મુક્ત ના કરીશ ત્યાં સુધી જંપીને બેસીશ નહીં, અને જો નહીં કરું તો મારે લમણે ગોળી મારી મરી જા. બાબાનો સંકલ્પ લીધો હતો. હવે પછી જો બાબા સાહેબ અભ્યાસ કર્યો, હવે મનો મૂળ વાત ઉપર આવ્યા, મનુસ્મૃતિ કેમ સળગાઈ? બાબા સાહેબ તો ચાલો આ બધું છે, અમને જ આવું કરે છે અમારા સમાજ. તો એમણે હિન્દુ ધર્મના બધા પુસ્તકોનો અભ્યાસ કર્યો. અભ્યાસ કરતા મનુસ્મૃતિમાં લખેલું કે શૂદ્ર પવન આવે તો આપણે અફડાઈ દઈએ, એનો પણ છાયો પડે તો અફડાઈ દઈએ, એને ગામની બહાર દૂર રાખવાનું, એને કપડાં પહેરવાનો અધિકાર નહીં આપવાનો, એની પાસે દર દાગીના હોય તો બ્રાહ્મણ લૂંટી જાય એનો અધિકાર છે. આવું બધું પુસ્તકોમાં લખેલું. આપણી દીકરી 10 વર્ષની થાય એટલે મંદિરમાં આપી દેવાની કે મંદિરમાં આપી દે, તને આવતો જન્મ સારો બધે ભગવાનની દાસી, ભગવાનની સેવા કરવા, એનું નામ દેવદાસી. હવે આ દેવદાસીનો આ બ્રાહ્મણોને કરતું હતું અને એ આપણી બેન સેવા પૂજા કરે બ્રાહ્મણો સાથે, એનાથી બાળક પેદા થાય, એના એ સ્વીકારે નહીં કે આ તો હરિનું, એના બધા ખસી જાય કે આનો બાપ કોઈ નહીં, બધા ખસી જાય, આ તો હરિનું ભગવાનનું બાળક, એટલે હરિજન નામ આપ્યું. હરિજન કોઈ દાડો નહીં કહેવાનું હું હરિજન છું, એના હરિનું જન આ તો ગાંધીજીએ પછી આપ્યું. એટલે આ એક મોટી ભયંકર ગાળ છે. આવા સંજોગોમાં બાબા સાહેબ જોયું કે આ ધર્મ પુસ્તક છે એ જ ખરાબ છે અમારા સમાજ, કારણ કે એ લોકો એના ધર્મ પુસ્તકને અનુસરણ કરે છે એટલે એમની રીતે સાચા છે, અને આ પુસ્તક જ આપણું અધોગતિનું મૂળ છે. એને જાહેરમાં હોળી કરી. હોળી કર્યા પછી આ થોડું જોડે કહી દઉં કે બધા બ્રાહ્મણો સરદાર વલ્લભભાઈ અને ગાંધીજી પાસે પહોંચી ગયા કે પેલા બોમ્બે કરે, જો કે આમાં બધા નહીં જાણતા હોય, જાણતા હશે જે બહુ માન, તો કે આંબેડકરે પુસ્તક સળગાવી દીધું અમારું ધર્મ પુસ્તક, એ કયો મનુસ્મૃતિ, એને ઉપર કેસ કરો. ગાંધીજી સરદાર વલ્લભભાઈ બે એ વખતના મહાન નેતાઓ હતા, સાંભળી રહ્યા સરદાર વલ્લભ બુદ્ધિશાળી, અને હવે કરો કરી દઈએ કે કેસ. પણ તમે જાણો છો તું કે એ કેસ કરશું તો વકીલોનો વકીલનો બાપ છે અને મેજિસ્ટ્રેટનો મેજિસ્ટ્રેટ છે, એટલું એની પાસે બુદ્ધિ છે, તો એ તારું રામાયણ અને મહાભારત એ બનાવટ છે, કોઈ બનેલી વસ્તુ નથી. રામ પેદા નથી થયો, કૃષ્ણ પેદા નથી થયો, પણ હજારો વર્ષથી એમને આ સત્ય ઘટના છે. તમને નવાઈ લાગશે કે ભાઈ આવું કેમ બોલે છે. અને પછી બાબા સાહેબે હોળી કરી. માટે તમે ભૂતકાળ, તમે બધી બહેનો છો, આપણી બીજી બહેનોને સમજાવો કે હવે આપણા દેવ દેવસ્થાનો બાબા સાહેબે કેમ આમાં આવે છે કે કોઈ પણ દેવ દેવસ્થાનો માતા મહાદેવને નહીં માનવું, તો આપણે તમે થોડા હવેથી જાગો અને તો નવી પેઢી એ તૈયાર થશે. આજે 70 વર્ષથી ઉપરના હશે એ કે આપણા મા બાપને કપડાં પહેરવાના, તો આપણી ઘરે પ્રસંગ કાઢો તો ગામડેથી બીજા ગામમાંથી ખાટલા ગોદડા ઉઘરા લઈએ ત્યારે, અને એ જો ગામ વિરુદ્ધ તો મારી નાખે. માટે હવે શું છે, બહેનો જાગૃત થાવ, જાગૃત થઈને તમારા બાળકોનો